હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યા છે ભરેલા મરચાંના ભજીયા. ચોમાસાની ઋતુમાં જો આવા ભરેલા મરચાંના ભજીયા મળી જાય તો તો પછી શું જોઈએ? તો ભરેલા મરચાંના ભજીયાની રેસીપી જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. રેસીપી શરૂ કરતાં પહેલાં વિડીયોને એક લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે જે આ મરચાં લીલા આવે છે, જે મોળા મરચાં હોય છે તે લઈ લીધા છે. તેને ધોઈ અને સાફ કરીને લઈ લીધા છે. તો હવે આપણે મરચાંમાં આ રીતે ઉપરથી નીચે સુધી ચેકો કરી લેશું અને તેને આ રીતે ખોલી લેશું. જો તેમાં વધારે બી હોય તો તમારે બીને દૂર કરી દેવાના છે. બાકી તમે બીને દૂર ન કરો તો પણ ચાલશે, કેમ કે આ મરચાં મોળા છે એટલે તે તીખા નહીં લાગે. પણ જો તમે તીખા મરચાં લીધા હોય તો બીનો ભાગ દૂર કરી દેવો. હવે આપણે તેમાં અંદર મસાલો ભરવા માટે આ ગાંઠિયા અને માંડવીના દાણાને મિક્સ કરી અને તેને ક્રશ કરી લીધા છે. તમે કોઈ પણ પ્રકારના ગાંઠિયાનો યુઝ કરી શકો છો અથવા તો બીજું કોઈ પણ ફરસાણનો ઉપયોગ કરી શકો છો. હવે આ મિશ્રણમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, એક ચમચી જેટલું ધાણા જીરું અને થોડીક લસણવાળી ચટણી લઈ લીધી છે. તમે એમનેમ લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અને સ્વાદ માટે થોડો ગોળ એક ચમચી જેટલો અને લીંબુનો રસ લઈ લીધો છે, જેથી મસાલો આપણો એકદમ ખટમીઠો બને. અને ત્યારબાદ આપણે તેમાં થોડા લીલા ધાણા નાખી દેવાના છે અને થોડું એમાં તેલ એડ કરી આપણે આ બધા મસાલાને મિક્સ કરી લેશું. આ રીતે આપણે બધા મસાલાને મિક્સ કરી લેશું. હવે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે આ સાવ છૂટો છૂટો મસાલો નથી બનાવવાનો, થોડોક એમાં તેલ એડ કરીશું એટલે આ રીતે તે મસાલો બનીને તૈયાર થશે તો તે મરચાંમાં એકદમ ભરાઈને રહેશે. હવે આપણે એક એક કરીને બધા મરચાંને ભરી લેશું.
મરચાં ભરતી વખતે ધ્યાન રાખવું કે મરચાંને એટલા બધા ખુલ્લા ના કરવા કે તે તૂટી જાય. આ રીતે આપણે આખા મરચાંમાં સ્ટફિંગ ભરી લેશું. આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. આ રીતે આપણે બધા મરચાંમાં મસાલો આપણો ભરી લેશું. ભરેલા મરચાં બનાવવા માટે હંમેશા મોળા મરચાંનો ઉપયોગ કરવો, જેથી એમાં બીનો ભાગ રહી જાય તો પણ તે આપને તીખા ના લાગે. હવે આપણે તેને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણે ચણાના લોટનું બેટર બનાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે ચણાનો લોટ લઈ લીધો છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા જશું અને બેટર તૈયાર કરી લેશું. આનું જે મિશ્રણ છે તે આપણે ઘટ્ટ રાખવાનું છે. ઘણા આમાં સોડાનો પણ ઉપયોગ કરતા હોય છે, પણ સોડા વગર પણ આ ભજીયા ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે, તો તેને આપણે આ રીતે એક ગ્લાસમાં લઈ લેશું અને ત્યારબાદ એક પછી એક બધા મરચાંને આ રીતે તેમાં ડુબાડી અને બધું મિશ્રણ તેમાં ચોંટી જાય ત્યારબાદ તેને તેલમાં એડ કરી દેશું. આ રીતે બધા મરચાંને આપણે તેલમાં એડ કરી પછી તેને થોડીવાર માટે પાકવા દેશું. તમે આમાં સોડાનો ઉપયોગ ન કરો તો પણ આ મરચાંના ભજીયા ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તો તૈયાર છે આપણા ભરેલા મરચાંના ભજીયા. તમે પણ ઘરે એકવાર આ જરૂરથી રેસીપી ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવે છે અને મોળા મરચાં હોય એટલે અંદરથી જરાય તીખા પણ નથી લાગતા અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓનો વીડિયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો.